તો હાલો મિત્રો, તમારા સ્માર્ટફોનથી તમે ઘરે બેઠા દિવસના 2થી 3 હજાર રૂપિયા અને મહિનાના તમે લાખો રૂપિયા કમાવા માંગો છો તો વિડીયો આખો જોજો કાપ્યા વગરના, અને તમને આખી માહિતી આપશું કેવી રીતના તમે કમાશો. તો વિડીયો કાપ્યા વગરના આખો જોવો એટલે તમને ખબર પડી જશે તમે કેવી રીતના પૈસા કમાવો. મિત્રો, વિડીયો ચાલુ કરો એ પહેલાં તમે જાણી જવો કે આ સ્કિલ બજાર શું છે ને તમે ઘરે બેઠા આમાંથી કેવી રીતના 2થી 3 હજાર રૂપિયા કમાવી શકો છો. અને સ્કિલ બજારના ફાઉન્ડર છે પ્રિન્સભાઈ રાજપૂત અને એ તમને તક આપે છે ઘરે બેઠા લાખો રૂપિયા કમાવાની. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
સ્કિલ બજારમાં છેલ્લા 2 મહિનાથી હું જોડાયેલો છું અને એનાથી મેં મારા શોખ માટે મેં મારો એના પૈસાથી આઈફોન પણ મેં ખરીદી લીધો છે અને મેં સાઈડમાંથી મારો ખર્ચો અને કોલેજનો ખર્ચો પણ હું કાઢું છું. કોલેજ કરતાં કરતાં સાઈડમાંથી હું આ કરું છું 2-3 કલાક અને હું સારી રીતના એમાંથી કામ કરું છું અને સારા પૈસા રેવન્યુ કરું છું.
તો તું મિત્રો, તમે ઘરે બેઠા પૈસા કમાવા માંગો છો તો મિત્રો, હું અત્યારે સ્કિલ બજારમાં કામ કરું છું, જેમાં હું દિવસે 2થી 3 કલાક કામ કરું છું અને મહિને 15થી 20 હજાર રૂપિયા કમાઉં છું. અને જો મિત્રો તમારે પણ કમાવવું હોય તો તમે સ્કિલ બજારની મુલાકાત જરૂરથી લેજો મિત્રો.
બજારની અંદર હું છેલ્લા 2થી 3 મહિનાથી કામ કરું છું અને એની અંદર મેં જે પ્લેટિનમ પેકેજ લીધું હતું અને આ જુઓ, આ આઈફોન જે દેખાય છે એ મેં હજી ગયા મહિને જ લીધો છે. તો સ્કિલ બજાર છે બહુ સારું એવું પ્લેટફોર્મ છે. તમે પણ એમાં રોજની 2થી 4 કલાક કામ કરીને બહુ જ પૈસા કમાવી શકો.
સ્કિલ બજાર વિશે જાણો છો, જો તમારે ઘરે બેઠા 2થી 3 કલાક કામ કરવું હોય અને મહિને 25થી 30 હજાર રૂપિયા કમાવવું હોય તો સ્કિલ બજારને તમે જોઈન કરો. મેં છેલ્લા 4 મહિનાથી હું સ્કિલ બજાર સાથે જોડાયેલો છું, જેની અંદર મેં પ્લેટિનિયમ પેકેજ લીધેલું છે અને મહિને 25થી 30 હજાર રૂપિયા હું આરામથી એમાં તેની અંદર હું કમાઈ શકું છું, એ રોજની 2થી 3 કલાક કામ કરી.
તો મિત્રો, આજનો વિડીયો છે એફિલિએટ માર્કેટ વિશે. તો હું પણ એ કરું છું અને જે આ પ્રિન્સભાઈ રાજપૂત છે એ પણ લાખો વિદ્યાર્થીને શીખવાડે છે કે આમાંથી ઘરે બેઠા કેવી રીતના પૈસા કમાઈ શકીએ.
बात करूं सबसे पहली इनकम स्किल की, that is called affiliate marketing.
यदि आप भी घर बैठे बैठे ऑनलाइन अच्छा पैसा कमाना चाहते हैं तो एफिलिएट मार्केटिंग आपके लिए एक बहुत अच्छा तरीका हो सकता है।
एफिलिएट मार्केटिंग आपके लिए एक बढ़िया इनकम अपॉर्चुनिटी हो सकती है, इसके स्कोप को समझो।
इंडिया के अंदर एफिलिएट मार्केटिंग बहुत तेजी से बढ़ने वाली। 2025 तक एफिलिएट मार्केटिंग का टर्नओवर 6250 करोड़ को क्रॉस कर।
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે એફિલિએટ માર્કેટ શું છે ને એમાંથી કેવી રીતના ઘરે બેઠા લાખો રૂપિયા તમે કમાવી શકો છો. તો આજનો વિડીયો આખો જોવાનું ભૂલતા નહીં ને જાણો કે કેવી રીતના તમે દિવસના અને મહિનાના લાખો રૂપિયા કમાવી શકો છો. એફિલિએટ માર્કેટ ખૂબ જ સરળ છે અને એક કંપની આવે છે, કંપનીની અંદર એક પ્રોડક્ટ આવે છે અને પ્રોડક્ટને તમારે સોશિયલ મીડિયાની અંદર આગળ પ્રમોટ કરવાની હોય છે અને પ્રમોટ કરીને કોઈ જો એને ખરીદે છે તો તમને 95% કમિશન મળે છે. એમાં એફિલિએટ માર્કેટની અંદર બે પ્રકારની પ્રોડક્ટ આવે છે, એક આવે છે ફિઝિકલ ને એક આવે છે ડિજિટલ. ફિઝિકલની અંદર આવે છે તમારે ટીવી, એસી, ફ્રીજ અને ગાડી, એને આપણે અડી શકીએ છીએ. અને ડિજિટલની અંદર આવે છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ અને ડિજિટલ કોર્સ.
હું જેના ઉપર કામ કરું છું એ છે ડિજિટલ પ્રોડક્ટની એફિલિએટ માર્કેટિંગ. તો મિત્રો, પ્રિન્સભાઈ જેના ઉપર કામ કરે છે એના વિદ્યાર્થીને જે શીખવાડે છે એ છે ડિજિટલ પ્રોડક્ટની એફિલિએટ માર્કેટિંગ. જે કંપની સાથે કામ કરો છો એનું નામ છે સ્કિલ બજાર અને સરકાર માન્ય અને 100% લીગલ છે. સ્કિલ બજાર સરકાર માન્ય વેલિડ છે અને એનું જીએસટી સર્ટિફિકેટ પણ છે અને એમએસએમઈ સર્ટિફિકેટ પણ છે, શોપ એસ્ટેબ્લિશ સર્ટિફિકેટ પણ છે. તો મિત્રો, આની ઓફિસ નોઈડામાં છે અને લીગલને માન્ય છે અને તમારી એની અંદર જોડાવવું હોય તો આની માટે 4 પેકેજ છે. તો તમે જાણો શું છે એ પેકેજ. તો મિત્રો, આ 4 પેકેજમાં પહેલું પેકેજ છે તમારી માટે પ્લેટિનિયમ, જે છે 12,999 રૂપિયાને. આ સાંભળીને તમે ક્યાંય જાતા નહીં, કેમ કે આમાં પણ તમારી માટે છે ડિસ્કાઉન્ટ. મિત્રો, બીજું પેકેજ છે એ છે ડાયમંડ પેકેજ, એનો કિંમત છે 6,500 રૂપિયા. મિત્રો, ત્રીજું પેકેજ છે એ છે ગોલ્ડ પેકેજ ને એની કિંમત છે 4,000 રૂપિયા. મિત્રો, લાસ્ટ અને છેલ્લું પેકેજ છે એ છે સિલ્વર પેકેજ ને એની કિંમત છે 2,000 રૂપિયા. તો મિત્રો, આ 4 પેકેજ છે એમાં તમને શું શું મળશે તો ચાલો તમે જોઈ જવો અને જાણી જવો. તો પેકેજ છે એ છે પ્લેટિનમ પેકેજ ને એની અંદર છે માર્કેટની અંદર ખૂબ જ ડિમાન્ડ છે એવી સ્કિલ્સ તમને શીખવાડવામાં આવશે. મિત્રો, આ તમે બધું બહારથી શીખવા જશો તો આની માર્કેટની અંદર ઓછામાં ઓછી 30,000થી 40,000 રૂપિયા થશે. તો મિત્રો, સ્કિલ બજારની અંદર માત્ર ને માત્ર આ તમને 12,999 રૂપિયામાં શીખવાડવામાં આવશે. આમાં પણ તમે કૂપન કોડનો ઉપયોગ કરશો એટલે આ તમને માત્ર ને માત્ર 9,999 રૂપિયામાં પડશે. તો આ પ્રોડક્ટને તમે પ્રમોટ કરશો તો એમાંથી કોઈ ખરીદશે તો આમાંથી તમને 6,700ની એક્ટિવ ઇન્કમ મળશે અને 800 રૂપિયાની તમને પેસિવ ઇન્કમ મળશે. તો મિત્રો, 6,700 રૂપિયા બહુ મોટી રકમ હોય છે જે તમે આમાંથી કમાવશો. મિત્રો, બીજું પેકેજ છે એ છે ડાયમંડ પેકેજ ને એમાં તમારે 6,500 રૂપિયા ભરવાના થશે ને એમાં તમને જે ડિસ્પ્લેમાંથી સ્કિલ આવે છે એ શીખવાડવામાં આવશે અને એમાં પણ તમે કૂપન કોડનો ઉપયોગ કરશો એટલે 4,999 રૂપિયામાં તમને એ પડશે. તો આમાંથી તમને એક્ટિવ ઇન્કમ છે 3,500 રૂપિયાની, 3,500 ને અને પેસિવ ઇન્કમ છે 420 રૂપિયા, એ છે ખૂબ જ મોટી રકમ કહેવાય છે. તો મિત્રો, ત્રીજું પેકેજ છે ગોલ્ડન પેકેજ, જ્યાં તમને સ્ક્રીનમાંથી દેખાય છે એ સ્કિલ શીખવાડવામાં આવશે ને એ માત્ર 4,000 રૂપિયામાં તમને પડશે. એમાં પણ તમે કૂપન કોડનો ઉપયોગ કરશો એટલે 2,999માં પડશે ને. હવે વાત કરીએ કમિશનની, તો આમાં તમને એક્ટિવ ઇન્કમ થશે 2,100 રૂપિયાની એટલે 2,100 રૂપિયાની અને પેસિવ ઇન્કમ થશે 250 રૂપિયાની. તો મિત્રો, ચોથું પેકેજ છે એ છે સિલ્વર પેકેજની, એની પ્રાઇસ છે 2,000 રૂપિયા. એમાં પણ તમે કૂપન કોડનો ઉપયોગ કરશો એટલે એ પડશે તમને 1,500 રૂપિયામાં. અને તે તમને એ જો અહીંયા સ્ક્રીન ઉપર જે સ્કિલ દેખાડવામાં આવે છે ને એ બધી શીખવાડવામાં આવશે ને એમાં પણ તમને એક્ટિવ ઇન્કમ મળશે 1,000 રૂપિયા અને પેસિવ ઇન્કમ મળશે 100 રૂપિયા. તો મિત્રો, તમારી આગળ આ 4 પેકેજ છે, જેમાંથી હું તમને સજેસ્ટ કરીશ કે તમારે જો પેકેજ લેવું હોય ને તો પ્લેટિનમ પેકેજ લેવો, જેમાંથી તમારે ઇન્કમ બહુ જ સારી એવી રહેશે. એમાં તમારે પૈસા એક જ વાર લગાડવાના છે, પહેલી વારમાં લગાડવાના છે જાજા, પણ તમારે ઇન્કમ એમાંથી બહુ જ સારી એવી રહેશે ને જાજી રહેશે. સ્કિલ બજારમાં સૌથી જાજા જે લોકો પૈસા કમાય છે એમાં બધા આગળ એક જ પેકેજ છે, પ્લેટિનિયમ પેકેજ. તો તમે અહીંયા સુધી વિડીયો જોયો હોય તો તમે 3 પ્રકારના લોકોમાં આવો છો, જેમાં જેની આગળ પૈસા નથી ને ધંધો કરવો છે. પૈસા ન હોય તો એની માટે તો ધંધા કરતા હોય, પૈસા હોય તો મસ્ત મજાની જિંદગી જીવતા હોત આપણે. જે એવા પ્રકારના લોકો આવે છે જે એમ કહે છે કે મમ્મી પપ્પાને પૂછીને અમે કરશું. શું તમે બધું મમ્મી પપ્પાને પૂછીને કરશો? જિંદગી તમારી છે, તમારે જાતે ફેસલો લેવાનો છે.
તો જ તમે આગળ વધી શકો છો. બીજા એવા પ્રકારના લોકો છે જેને બધી ખબર પડે છે પણ એ આળસ કરે છે કે આજે કરશું કાલે કરશું એમ કરીને ટાળી દે છે. તો મિત્રો, તમે આવી જ રીતે બહાના બતાવતા રહેશો તો તમે ક્યારેય પૈસા નહીં કમાવો. તો તમે જે આ ઓફરો જોઈ એ ટૂંક સમય માટે જ છે, તો ખાસ કરીને જલ્દી એમાં જોડાઈ જાઓ. શીખવાનું ચાલુ રાખો, ધંધો કરતા રહ્યો અને આપણે મળશું હવે મિટિંગની અંદર.